Jai shree Ram.
એ અંબાની છે જે અહીં ગાડી આ મકાન બનાવ્યા પછી.
से महकी है फूलों की।
Back to bhai Bhavsar channel. મિત્રો, આજે આપણે આવ્યા છે zand hanuman, જે આપણે Vadodara થી જે છે ફક્ત ને ફક્ત એસી કિલોમીટરની આસપાસ છે. તેનો રૂટ જે છે તો તમને કહું તો તે આપણે Vadodara થી પાવાગઢ ને પાવાગઢથી zand hanuman આપણે આવવાનું રહેશે. આજનું વાતાવરણ બહુ જ સુંદર છે. હું સવારે નીકળ્યો સાડા સાતની આસપાસ, ત્યાં ગાડી ઝરમર ઝરમર છાંટા હતા એકદમ, પણ રસ્તામાં એકદમ ધોધમાર વરસાદ હતો. પણ હનુમાનજીની કૃપા છે કે અહીંયા ગાડી આવીને વાતાવરણ બી મસ્ત છે અને વરસાદ જે છે તે બંધ થઈ ગયો છે. હવે હું તમને આખું જે zand hanuman છે એ હું તમને બતાવીશ ને દર્શન કરાવીશ. હું ઉપર જે હનુમાન દાદા મૂર્તિ ત્યાં જવાનું રહેશે. અને આ જે જોવો છો તે પગથિયા છે, ઉપર જે હનુમાન દાદાની મૂર્તિ છે ત્યાં દર્શન કરવા માટે જવાના. અને સ્ટેપ છે જે બહુ છે નહીં, તે લગભગ ત્રીસથી પચાસની આસપાસ જે છે તે સ્ટેપ છે. આ જે પાછળ તમે જે જુઓ છો ત્યાંથી આપણે ઉપર જવાનું રહેશે.
મિત્રો, આજે આપણે એક એવા મંદિર વિશે વાત કરીશું જે પાંચ હજારો વર્ષ જૂનું છે. હા મિત્રો, zand hanuman મંદિર જે ગુજરાતમાં પંચમહાલ જિલ્લામાં જાંબુઘોડામાં આવેલું છે, જે પાવાગઢથી આશરે પાંત્રીસથી ચાલીસ કિલોમીટર દૂર છે. આ મંદિર જાંબુઘોડાના જંગલ વિસ્તારોમાં આવેલું છે. આ મંદિરમાં હનુમાનજી બિરાજમાન છે. આ મંદિરને પાંચ હજાર વર્ષો જૂનું માનવામાં આવે છે. આ મંદિરને zand hanuman પૌરાણિક અને અલૌકિક મહત્વ ધરાવતું સ્થળ માનવામાં આવે છે અને zand hanuman મંદિરના બિરાજમાન હનુમાનજીની પ્રતિમાનું સ્વરૂપ શનિદેવની ઉપર ડાબો પગ મૂકેલો હનુમાનજીના સ્વરૂપમાં આપણને જોવા મળે છે. અને અહીંયા એવું માનવામાં આવે છે કે જેને પણ શનિની દશા બેઠેલી હોય તે આ મંદિરમાં આવીને મંગળવાર અને શનિવારે દર્શન કરે છે તો તેની દશા દૂર થાય છે. હનુમાન દાદાની આ મૂર્તિ ઘણા વર્ષો પહેલાં ફિજાર ઓટલા પરથી મળી આવી હતી, જે આશરે અઢાર ફૂટ લાંબી છે. ત્યારબાદ આમાં આજુબાજુમાં લાકડા મૂકીને તેની પૂજા કરવામાં આવતી હતી. અહીંયા પાંડવોના ઘણા એવા પ્રાચીન પુરાવા છે, જેમ કે Bheem ghanti અને અર્જુને બાણ મારીને પાણી બહાર કાઢ્યું હતું તે કૂવો પણ આપણે જોઈશું આગળ વિડીયોમાં.
મિત્રો, આપણે આજે આવ્યા છે zand hanuman મંદિરમાં અને આપણે જે અહીંની જે history છે તે આપણે આજે પાછળ જે મંદિરના જે મહારાજ છે તેમની જોડેથી આપણે થોડી જાણીશું. Jai shree Ram. અહીંની જે history છે થોડી જણાવશો?
ઇતિહાસ તો આ તો સ્વયં મૂર્તિ છે, કોઈ બનાવેલી નથી. પછી આ એડંબાવન કરવામાં આવે છે, એડંબાવન છે, મૂર્તિ છે અઢાર ફૂટ છે, અઢાર ફૂટ છે.
અઢાર ફૂટ.
પછી નીચે હનુમાન દાદા નીચે પનોતી છે.
ઓકે.
પનોતી એટલે હનુમાન દાદાની પૂજા કરો એટલે આપણી પનોતી દૂર થાય કહેવામાં આવે છે. પછી અહીંથી જો એટલે પહેલા આવે શિવજીનું મંદિર આવે, જૂના પુરાણી છે. પછી અહીંથી જો એટલે અર્જુને તીર મારીને પાણી કાઢેલું કહેવામાં આવે, એ પાણીનો કુંડ છે. પછી એથી આગળ જો એટલે એક ડેરું આવે છે મંદિર, એ પહેલા વખતનું છે. પછી આગળ આ ભીમની ચક્કી છે, એટલે આ એડંબાવન કહેવામાં આવે છે.
એડંબા વન કહેવામાં આવે છે.
એડંબાવન કહેવામાં આવે છે. એટલે મૂર્તિ તો કોઈ બનાવેલી છે નહીં, સ્વયં મૂર્તિ છે. પહાડમાંથી ઓટોમેટિક જ બનેલી, એટલે સ્વયં મૂર્તિ કહેવામાં આવે છે.
અને આ જે મંદિર છે એ આમ કેટલા વર્ષો જૂનું કઈ?
વર્ષો તો એમ આમ કહેવાય છે, એનો ઇતિહાસ થોડો લખેલો છે, સોળસો ચુમ્માલીસ સંબંધ એવું લખે છે, સંબંધ છે, એટલે પાંચસો વર્ષ, પાંચસો હજાર વર્ષ જૂનું કહેવામાં આવે છે.
આપનું નામ?
જસવંતભાઈ.
Jai shree Ram. હવે આપણે જઈશું ભીમની જે ઘંટી છે ત્યાં આગળ આપણે જોવા માટે.
આપણે જેવા મંદિરના દર્શન કરીને નીચે ઉતરીશું ત્યાં જ આ રીતનું એક પ્રાચીન મંદિર છે, જે ભોલેનાથનું અહીંયા આગળ શિવલિંગ છે. ત્યાંના પણ આપણે અહીંયાથી દર્શન કરીને આગળ જઈશું.
અહીંયાથી આપણે જઈ રહ્યા છે જે ભીમની જે ઘંટી છે ત્યાં આગળ, અને આ ત્યાં જવાનો રસ્તો છે. ને આજનું વાતાવરણ છે તે ખૂબ સુંદર છે. સવારે બહુ જ ધોધમાર વરસાદ પડી ગયો છે અને અત્યારે વાગ્યા છે સાડા દસ અગિયાર, અને તમે વાતાવરણ જોવો છો કેટલું સુંદર બનેલું છે. આજે આખું જે છે તે જંગલ વિસ્તારમાં જ છે. અહીંયા ગાડી આવો ને મિત્રો તો એકવાર આજે રોટલા શાકને જરૂરથી ખાશો. હું તો અહીંયા ગાડી ઘણીવાર આવેલો છું અને અહીંયા ગાડી આવું ને તો ઘણી વખત તો સ્પેશિયલ હું રોટલા શાક ખાવા માટે જ આવતો હોઉં છું. એક ખાસ વાત કહેવાની રહી ગઈ કે તમે અહીંયા ગાડી ચાલતા ચાલતા કોઈ પણ ખાવાની વસ્તુ લઈને ના ચાલતા, કારણ કે અહીંયા જે મંકી છે, માકડા છે, તે તમારા હાથમાંથી વસ્તુ ખેંચી લેશે, એ તમે ખાસ ધ્યાન રાખજો.
આગળ આપણે રસ્તામાં જઈએ ત્યાં એક આ રીતનું આખું એક મંદિર જોવા મળે છે, જે આખું અલગ જ છે, તમે જોઈ શકો છો. આ જે ઝાડનું જે થડ છે એ થડના વચ્ચેથી આખો જે છે તે મંદિરનો ગેટ પડે છે.
મિત્રો, તમે આ જગ્યા પર જોશો કે આ રીતના ઘણા બધા લોકોએ પથ્થર ઉપર પથ્થર મૂકેલા છે. ઘણી બધી જગ્યાએ તમને આ જોવા મળશે. જોવા તમને ખબર છે આ કેમ આવું મૂક્યું છે?
આ એક કેમ મૂક્યું છે એવું તમને હું આગળ વિડીયોમાં જણાવીશ.
દ્રૌપદીને તરસ લાગતા અર્જુને બાણ મારીને જે પાણી કાઢ્યું હતું તે જગ્યા છે, તે આપણે જોઈશું.
ના ના, બેસો.
pandavo vanvas દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢેલું હતું તે જગ્યા છે આ. એ આપણે જોઈશું અંદર જઈને હવે. અને આ જે પાણી છે તે ચાલુ ને ચાલુ જ છે, કોઈ દિવસ તે બંધ થતું નથી. ગમે ત્યારે આવશો ત્યારે આ પાણી જે તમને આટલું છે તે ભરેલું જ દેખાશે. મિત્રો, આજે તમે પાછળની સાઈડ જે જુઓ છો તે છે ભીમની ઘંટી, જે વર્ષો પહેલાં જે ભીમ છે જે અનાજ જે છે તે આ ઘંટીથી દળતા હતા તેવું કહેવામાં આવે છે. જગ્યાએ આવશો તો તમે એક તો તમને ભીમની ઘંટી જોવા મળશે. અહીંયા ગાડી તમારે ખાવા પીવાનું તમને જગ્યા જગ્યા પર તમને મળી રહેવાનું છે. અને અહીંયા ગાડી આખો આ જંગલ વિસ્તાર છે, એટલે તમને જ્યાં સુધી જશો ત્યાં તમને આવું જ આખું જે છે વાતાવરણ જે છે તે તમને એડવેન્ચર ટાઈપ આખું મળી રહેવાનું છે. અને આપણે અહીંયા પણ જોઈ શકીએ છીએ કે ઘણી બધી જગ્યાએ જે છે તે પથ્થરના જે કરેલા છે.
તમને જણાવી દઉં કે આ જે બધા પથ્થર ઉપર પથ્થર મૂકેલા છે, તો એવું માનવામાં આવે છે કે તમે અહીંયા આગળ જેટલા પથ્થરની ઉપર પથ્થર મૂકો છો તેટલા તમારે અહીંયા આગળ મકાન બને છે, એવું અહીંયા આગળ માનવામાં આવે છે. પથ્થરો લઈ લઈ મકાનો બનાવી રહ્યા છે. કેટલા બધા મકાનો બનાવે જુઓ તમે. અહીંયા મકાનો બનતા જાય છે અને બહાર સિટીમાં ફ્લેટ પણ બનતા જાય છે. સૌથી મોટું તમને મકાન બતાવું, તમને અંબાણીનું મકાન જુઓ ને, અંબાણીનું મકાન જો આ રહ્યો, આ છે. મને લાગે છે ગાડી આ ધીરુભાઈ અંબાણી છે જે ગાડી આ મકાન બનાવ્યા પછી ત્યાં કઈ મકાન બન્યું લાગે છે. તો આપણે બી બનાવીશું. સામગ્રી આવી ગઈ છે મકાન બનાવવા માટે, અને હવે જે bhai bhavsar છે એ હવે મકાન બનાવશે. એવું માનવામાં આવે છે કે તમે જેટલા પથ્થર મૂકો એટલા તમારા મકાન બને.
એટલે એવું કે પછી
તો ફાઇનલી આમનું મકાન બની ગયું છે અને આટલામાં આપણે ખુશ છીએ, અને તમારા બધાનો સપોર્ટ રહેશે તો જરૂર આવું આપણે મકાન બનાવીશું. તો આ જ રીતે મને સપોર્ટ કરતા રહેશો અને bhai bhavsar ચેનલને તમે પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેશો. આ જે ફેમિલી છે તેમને આપણે પૂછીશું કે અહીંયા ગાડી આ પહેલી વાર આવ્યા છે કે એમને તેમને કેવું લાગ્યું ને એ આપણે પૂછીશું. તમે ક્યાંથી છો? અને
અમે ગાંધીધામ કચ્છથી છીએ અને આવીને અહીંયા કને બહુ મજા આવી. ક્લાઇમેટ પણ બહુ સારો છે. હમણાં મોસમ બહુ સરસ બન્યો છે, બહુ સારો એવો. વરસાદ પણ ઝરમર ઝરમર વરસી રહ્યો છે. જંગલ ગીચ એકદમ ગાઢ લાગી રહ્યા છે. બહુ મજા આવે છે.
તમે ફેમિલી સાથે આવ્યા છો?
ફેમિલી સાથે, આ બધું ફેમિલી જ છે આપણું.
હેલો.
Hello.
Hello.
કેવું લાગ્યું તમને? મજા આવી?
મજા આવી બેટા? બોલો તો.
મજા આવી? તો કેમ ભણે છે?
કેમ ભણે છે બેટા? કે બોલો, એલકેજી બોલો.
L K G.
કઈ સ્કૂલમાં?
ગાંધીધામ.
Saint Xavier's.
તને કેવું લાગ્યું? મજા આવી તને?
બોલ પકડ.
ફરીથી તું આવીશ ને અહીં ગાડી કે નહીં આવે?
હા, આવે.
તે અહીંયા ગાડી કયા ભગવાનના દર્શન કર્યા?
hanuman.
hanuman દાદા ને?
Jai shree Ram.
તું કેટલા વર્ષની છે?
Four.
વર્ષની થઈ ગઈ છે એમ તો.
મજા આવે તને અહીંયા? હે, તે શું ખાધું?
એ
વરસાદ પડ્યો તો અહીંયા ગાડી?
વરસાદ પડ્યો તો હા, કે બહુ વરસાદ હતો.
કાલે વરસાદ હતો અહીંયા ગાડી? પછી ગાડીમાં સુઈ ગઈ હતી.
હા, સુઈ ગઈ હતી. બારિશ બી જોઈ હતી કે.
મેં બારિશ બી જોઈ હતી.
હે, અહીંયા ગાડી શું ખાધું?
મેં ખીચું.
ખીચું.
શું ખાધું?
બહુ મસ્ત મસ્ત મળે છે કયો. બહુ મસ્ત મળે છે.
મંકીને નારિયેલ આપ્યું.
મંકી નારિયેળ આપ્યું.
મેં બી ખાધું.
મંકી નારિયેળ આપ્યું?
મેં હાઈફાઈ કર્યું મંકીને.
હાઈફાઈ કર્યું મેં મંકીને.
મંકી હાઈફાઈ કર્યું તાર જોડે?
હા.
મંકી તારું નારિયેળ બધું પી ગયો તો પછી આમાં તો રાખ્યું
ખાઈ લીધું.
ખાઈ લીધું.
મને હાઈફાઈ બહુ મસ્ત કરી કે.
હાઈફાઈ બહુ કરે.
બોલો
અહીંયા ગાડી ફરતી આવીશ હવે અહીંયા ગાડી કે નહીં?
જય.
આવીશ ને બીજી વાર, બીજી વાર આવીશ ને.
હા કે હા.
હા.
એ વસ્તુ બોલાવું તને, સબસ્ક્રાઇબ કરો bhai bhavsar, બોલો.
પૈસા.
સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ બોલ તું. સબસ્ક્રાઇબ.
ચેનલ- એમ કે એમ કે ચેનલમાં જોડાઓ, ભાઈ ભાવસારના ચેનલમાં જોડાઓ.
ચેનલ.
લખો, બોલો બોલો. ભાઈ ભાવસારના
ભાઈ પૈસુમાં ચેનલમાં ચલાવ.
ચેનલમાં જોડાઓ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બોલો ઉમિયા માત કી
જય.
એના બોલ બોલ, એના
જય માત કી ઉમિયા માત કી જય.
બોલ.
અહીંની જે ટુરિસ્ટ પબ્લિક છે તેમને આપણે પૂછીશું કે તમને આ જે લોકેશન છે તે તમને કેવું લાગ્યું? તમે ક્યાંથી આવો છો?
અમે નડિયાદથી આવીએ છીએ.
કેવું લાગ્યું તમને પહેલા તો?
બહુ સરસ લાગ્યું. નેચરલ કુદરતી દ્રશ્ય છે, જોવાનું બહુ ખૂબ મજા આવી ગઈ અને જરૂર અહીંયા આ બાજુ આવો તો મુલાકાત જરૂરથી લેજો. ક્યા મૌસમ આયા હે, ક્યા મૌસમ આયા હે, પૂરબ સે મસ્તાની પુરવાઈ ચલી, खुशबू से महकी है फूलों की कली, गीत गाए नदियां लहरों में है सरगम, है घटा दीवानी बूंदों में है छम छम, क्या मौसम आया है, क्या मौसम आया पूरब से मस्तानी पुरवाई चली, खुशबू से महकी है फूलों की कली, गीत गाए नदिया लहरों में है सरगम, है घटा दीवानी बूंदों में है छम छम।
વાહ,
Thank you.
તમારે ખરેખર છે ને ઇન્ડિયન આઈડલમાં તમારે ટ્રાય કરવા જેવો છે ખરેખર.
પણ અને હું નવરાત્રી પર ગરબા ગાઉં છું, સિંગિંગ કરું છું નડિયાદમાં.
ઓહો, શું વાત છે! નડિયાદ,
કચ્છ કડવા પાટીદાર સમાજવાડીની અંદર અમારું ગ્રુપ જ છે અને વાડીના સભ્યો છીએ.
હા, વગાડવાના કચ્છી પટેલ જ છીએ અને ગાનારા પણ કચ્છી પટેલ છીએ, અને હું મેન સિંગરમાં જ ગાઉં છું.
જઈને
રામા રામા હામા આવજો અને આ કળિયુગ વહે કુરૂર, પણ મારા રામા એ ધણીની એવી મરજી એ તમે રેજો ઈ હાજરા હજુર.
અરે અરે.
એ લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલોડા ને જા વાળા રે મારા રણુ જાના પીર રામદેવ. બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું, સમરે વેલા પાટે પધારો મારા રણુ જાના રામદેવ.
હોય છે ને કે આમ પહાડી હોય છે કે ન તમારે માઇક કે ન કોઈ સાઉન્ડ કશું પણ ના હોય ને તો બી સાંભળવાની બહુ જ મજા આવી જાય. ખરેખર જબરજસ્ત છે.
તો કલાકાર બનતા બનતા રહી ગયેલો છું.
મિત્રો, આજે આપણે આવ્યા હતા જે zand hanuman જે મંદિર છે ત્યાં, અને આપણે અહીં આગળ આવીને આપણે દર્શન કર્યા અને આ વાતાવરણ બી આટલું બહુ મસ્ત છે ને અહીંયા ગાડી જે તમે આવો તો તમારે ત્રણથી ચાર કલાક છે તે બહુ સુંદર રીતે તમારા વિતાવવાના છે. અહીંયા ગાડી મેનલી હું તો આવું છું ને તો એક તો દર્શન કરવા માટે, અહીંના જે રોટલા અને બટાકાનું શાક છે ને એ તો તમે ખાઓ ને તો તમે એમ થાય કે દર અઠવાડિયે આપણે અહીં ગાડી આવીએ. તો મિત્રો, આ જ રીતે આપણી ચેનલ તમે જોતા રહેશો અને તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો જરૂર તમે સબસ્ક્રાઈબ કરી જ દેશો અને વીડિયો ગમે તો લાઇક, શેર અને આગળ તમારા ફોર્મમાં તમારા ગ્રુપમાં ફોરવર્ડ કરી દેશો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા.
અમારી ચેનલ આટલી છે, મોટી થતા વાર નહીં લાગે. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.